ભરૂચથી સમાચાર મળી રહ્યા છે. ડબલ મર્ડરની ઘટના અંકલેશ્વરમાં બની છે. સારંગપુરના યોગેશ્વર નગરમાં યુવક યુવતીની હત્યા કરી દેવાતા હડકંપ મચી ગયો. પ્રેમ પ્રકરણમાં પ્રેમીએ પ્રેમિકા અને યુવકની હત્યા કરી નાખી. હથિયારના ઘા મારીને બંનેને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા છે. જીઆઈડીસી પોલીસે સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી છે. સારંગપુરના યોગેશ્વર નગરમાં આ ઘટના બની. અમારા સંવાદદાતા યોગેશ પારીખ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. યોગેશ, શું ઘટના બની અને આરોપીની ધરપકડ થઈ કે નહીં?
જે અંકલેશ્વરનો આ ચકચારી બનાવ છે, જ્યાં યોગેશ્વર નગરમાં એક યુવાને પ્રેમ પ્રકરણની શંકા રાખી એક યુવાન અને અન્ય યુવતીને તીક્ષ્ણ હથિયારથી હુમલો કરી મારી નાખ્યા છે. હાલમાં પોલીસે જે ઘટના સ્થળ છે ત્યાંની તપાસ ચાલુ કરી છે અને રાતનો આ બનાવ છે. સીસીટીવીના આધારે જે આરોપી છે એને શોધવાનો ચક્રો ગતિમાન કરાયા છે. જી.
આભાર યોગેશ, જાણકારી આપવા માટે. તો યુવક અને યુવતીની હત્યા કરી દેવાતા હડકંપ મચી ગયો છે. હાલ તો પોલીસે તપાસ શરૂ કરી છે. પ્રેમ પ્રકરણમાં પ્રેમીએ તેની પ્રેમિકા અને અન્ય યુવક ઉપર શંકા રાખીને બંનેને મોતને ઘાટ ઉતાર્યા. અંકલેશ્વરમાં ડબલ મર્ડરની ઘટનાના કારણે આસપાસના સ્થાનિકોમાં હડકંપ મચી ગયો છે. પોલીસે આરોપીને પકડવા માટે હવે તપાસ વધુ તેજ કરી છે.